જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ડાળ બનાવેલી છે, પાન બનાવેલું છે અને દાંત દાંતિયાથી આપણે ફૂલ બનાવવાનું છે. અહીંયા જો આવી રીતના દોરી લીધું છે અને દાંતિયાથી આપણે ફૂલ બનાવવાનું છે. પહેલાં આપણે પાન અને ડાળી કરીએ, પછી આપણે ફૂલ બનાવીશું. અને આનો વીડિયો ચેનલમાં મૂકેલો જ છે અલગથી, જોઈ લેજો બધા. જો આપણે દોરો પરોવી લીધો છે, સાત નંબરની પાંચ નંબરની સોય લઈ લીધી છે અને દોરો પરોવી લીધો છે. હવે આપણે પાન કરવાનું શરૂ કરી દઈશું. આપણે પહેલાં પાન બનાવીશું. જો આપણે હવે પાનની અણીએથી શરૂઆત કરવાની છે. પાનથી દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આપણે જેન્ટ્સનો કુર્તો છે, જેન્ટ્સના કુર્તામાં ખીચા ઉપર આપણે આ વર્ક કર્યું છે. જો અહીંયાથી હવે અહીંયા સુધી, અહીંયાથી અહીંયા ટાંકો લઈ અને એની બાજુમાં સોય કાઢવાની છે. અહીંયા આવી રીતે એકદમ નવી ડિઝાઇનનું પાન છે, ધ્યાનથી જોવાનું અને આખો વીડિયો જોવાનો. આખો વીડિયો જોશો તો તમને સમજાશે. હવે આ બાજુ સોય કાઢવાની છે. બંને બાજુ સોય કાઢીને આપણે અલગ રીતે પાન કરવાનું છે. જો જરાક પણ ગાંઠ પડે તો સોયથી આપણે દોરો જરાક ઊંચો કરી લેવાનો ને અહીંયા સોય નાખી નીચે ને નીચેથી આપણે ખેંચી લેવાની છે. ખેંચી લીધો દોરો. આખો વીડિયો જોવાનો એટલા માટે કહું કે તમે આખો વીડિયો જોવો તો તમને સમજાય કે આમાં કેવી રીતના ડિઝાઇન કરી છે. આ પાન આપણે જો અહીંયાથી પાછી અણિયું છે પાનની, અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, એમ બંને બાજુ અણીવાળું આખું પાન છે. તો એનો આખો શેપ આપવાનો છે આપણે. અહીંયા સુઈ નાખી અને દોરો ખેંચી લેવાનો છે અને હવે આ બાજુ નાખવાની છે સોય. એટલે તો આવી રીતના આપણે આખું પાન કરી લેવાનું છે. પહેલાં જો અહીંયાથી પાન કર્યું, હવે આપણે અહીંયા અણી આવી જશે. પહેલાં અહીંયા હજી એક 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 ટાંકો લઈ લઈએ, પછી આપણે અણીવાળો ભાગ કરવાનો છે. જો અહીંયા સુધી નીચે સોય નાખી અને ખેંચી લીધું. એમ જ આ બાજુ પણ હજી એક લઈ લેવાનો છે ટાંકો ને અહીંયા સોય નાખી. હવે આપણે અણીનો ભાગ જે આમ છે ને આપણે સેજ ઉપરથી લેવાનો છે આવી રીતના. અહીંયાથી અહીંયાથી લીધો ને અહીંયા સુધી આપણે વચ્ચે જ લાવવાનો છે. વચ્ચેનો ભાગ આપણો એકદમ સરખો થતો જાય એવી રીતના કરતું જવાનું છે. હવે આ બાજુની અણીએથી બંને બાજુ હાલતું જવાનું છે. આપણે એક સાઈડનું કરીએ, એક સાઈડનું, બંને બંને બાજુનું સાથે કરતું જવાનું છે, તો આપણો પાનનો શેપ સારો આવે, નકર સારો ના આવે. હવે અહીંયાથી પાછું આ બાજુથી અહીંયા થોડુંક હજી ઉપરથી લઈએ એટલે આપણે પાનની અણી એકદમ સરસ થાય. જો અહીંયા નાખ્યું ને અહીંયા સુધી વચ્ચે વચ્ચે સોય કાઢતી જવાની છે આવી રીતે. ને અહીંયા પણ અહીંયાથી નાખવાનું છે. આવી આવી નવી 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 ડિઝાઇનો ચેનલમાં છે તે બાવળિયા ડિઝાઇન છે, કાચની અલગ અલગ ડિઝાઇનો છે, આવા કુર્તાની ડિઝાઇનો છે, બ્લાઉઝની ડિઝાઇન છે, સાડીની ડિઝાઇન છે, બધી અલગ અલગ ડિઝાઇનો ચેનલમાં વિડીયા છે જ તે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. અહીંયાથી સોય નાખી અને અહીંયા નાખવાની છે આવી રીતે.
આવી રીતે આપણે આગળ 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 લેતું જવાનું છે અને આપણું પાન પૂરું કરવાનું છે. પાનનો આકાર આવી રીતે આપતો જવાનો છે. તો અહીંયાથી નાખી સોય, નીચે નીચે આવતું જવાનું, જેવી રીતના આકાર છે એમ નીચે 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 સોય નાખતી જવાની છે. વિડીયોને લાઇક કરી દે દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો આવે એટલે તમારી ચેનલ ફોનમાં નોટિફિકેશન ઓન રાખજો તો તમને તરત જ લિંક મળી જાય. આવી નવી નવી ડિઝાઇન આવતી જ રહેશે ચેનલમાં, નવા નવા વિડીયો. જો અહીંયાથી આપણે જરાક પણ ઊંચો કરી લઈએ એટલે આપણું સરખું થઈ જાય. સોયનો દોરો જરાક આમ તેમ થયો હોય તો સરખો થઈ જાય. હવે અહીંયા નાખી સોય અહીંયા સુધી. જો આવી રીતના આપણે આકાર આપતો જવાનો છે અને પાન કરવાનું છે. એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોવાનું અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે કેવી રીતના કરવાનું છે આમાં. હવે થોડું ઉપરથી એટલે પાનની અણી થઈ જાય. જો આવી રીતે એમ અહીંયા પણ અહીંયાથી આવી રીતના નાખી સોય અને દોરો અહીંયા વચ્ચે નાખી દેવાનો છે. એકદમ નવી ડિઝાઇન છે. આવી ડિઝાઇન તમે મેન્સના કુર્તામાં કરો તો સારી લાગે. પોકેટની ઉપર, ખીચાની ઉપર કરો, સાઈડમાં કરો તો એકદમ સારી લાગે. અહીંયાથી હવે થોડું નીચે સોય નાખવાની છે આવી રીતે અને વચ્ચે જવા દેવાની છે. અહીંયાથી આવી રીતના બંને સાઈડ ટાંકા લેતા જવાના છે. નીચે નીચે ઉતરતું જવાનું છે અને આખું પાન પૂરું કરવાનું છે. અહીંયા વચ્ચે નાખી સોય અને નીચેથી ખેંચી લીધી. આવી રીતના આ બાજુ નાખી અને વચ્ચે નાખવાની છે. વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો, ફેમિલી, ફ્રેન્ડ સર્કલ બધામાં આ વિડીયો શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે હવે ઠેઠ સુધી આવી રીતના ટાંકા લેતા જવાના છે. આપણે વચ્ચે આવી ડિઝાઇન થતી જશે અને નીચે આપણે ડાળી કરવાની છે. પછી ડાળી પણ આપણે આ જ કલરની કરવાની છે અને ફૂલ આપણે બીજા કલરનું કરવાનું છે. આપણે દાંતિયાની મદદથી ફૂલ બનાવવાનું છે એટલે આખો વિડીયો જોજો. ફૂલ આપણે છેલ્લે બનાવીશું, એટલે આપણે પાન અને ડાળી કરી લઈએ. એકદમ નવી ડિઝાઇનનું ફૂલ બનશે, ધ્યાનથી જોવાનું અને આખો વિડીયો જોવાનો. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં બધી કે કેવી રીતના અહીંયાથી અહીંયા સોય કાઢવાની છે, અહીંયાથી અહીંયા સોય કાઢવાની છે, આવી રીતે. અહીંયાથી હવે આપણે ગોળાઈ આપી દેવાની છે એટલે આપણું પાન એકદમ સરસ તૈયાર થઈ જશે.
જો અહીંયા સુધી હવે આપણે આખું પાન પૂરું થઈ ગયું છે. અહીંયા આપણે વચ્ચે ગુલાબી કલરનો ટાંકો લઈ લેશું છેલ્લે. અહીંયાથી હવે આપણે ડાળ કરી દઈએ શરૂ. તો અહીંયાથી સોય નાખવાની છે અને આવી રીતના અહીંયા વચ્ચે કાઢવાની છે. જો આમ આપણે આખી ડાળ કરતી જવાની છે, ખીચાની અંદર જવા દેવાની છે. અહીંયાથી ગોળાઈ આપીને આવી રીતે અહીંયાથી નાખી અને આ બાજુ આવી રીતના ગોળાઈ આપી દેવાની છે. ખીચાની અંદર જવા દેવાની છે. આપણે જો આ ડાળો બંને ખીચાની અંદર ગઈ છે એવી જ રીતના આને પણ ખીચાની અંદર જવા દેવાની છે. તો તમારે એમ લાગે કે ફૂલની ડાળી ખીચામાંથી અંદરથી આવે છે, એવી રીતના આપણે ફૂલદાનના પોટમાં કેવી રીતના ફૂલ નાખેલા હોય એવી જ રીતના આપણે આ ડાળી બનાવી લેવાની છે. જો આપણે અહીંયા સોય કાઢી નાખી છે વચ્ચે, હવે આપણે દાંતિયાની મદદથી ફૂલ બનાવવાનું છે. આવી રીતના દાંતિયો મૂકી દેવાનો છે અને દાંતિયાની અંદર આવી રીતના જો એક દાંતાની અંદર આમથી આમ આપણે આ બાજુ દોરો લઈ લે આવી રીતે એ કાઢી થઈ. તો હવે એને અહીંયા બાજુમાં સોય નાખી દેવાની છે નીચે અને નીચેથી દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. આવા આપણે ટોટલ છ આંટા લેવાના છે. હવે એની બાજુમાં અહીંયા પાછી બાજુમાં કાઢી લેવાની છે. અહીંયા બાજુમાં સોય કાઢી, આવી રીતે સોય કાઢી લીધી બાજુમાં. અને હવે થોડું ખેંચતું જવાનું, ઢીલું નથી રાખવાનું. હવે આપણે પાછું એની બાજુના દાંતામાંથી નાખવાનો છે. આ દાંતામાં આંટા લીધા, હવે એની બાજુના ઓલામાં આવી રીતના એમાં લીધા, પછી
કરીએ.
આવી રીતે હવે પેલા દાંતાની અંદર આપણે આ પેલા દાંતાની અંદર ટાંકો લીધો છે, એમ હવે એની બાજુના આવી રીતના આ આટા દાંતિયા દાંતામાં નાખો અને આ બાજુથી લઈ અને હવે આ વચ્ચેનો એની બાજુના ઓલામાં નાખવાનો છે. આપણે આની અંદર અહીંયાથી આપણે કાઢી લેવાનો છે દોરો. જો આવી રીતે આપણે હવે અહીંયાથી ખેંચી લેવાનો છે. આપણો આ બીજો આંટો છે. અહીંયાથી સોય નાખી દેવાની છે નીચે, હાવ બાજુમાં જ આ જે પેલો ટાંકો છે એની બાજુમાં જ અડીને જ સોય નાખવાની છે સાવ નીચે. આવી રીતના ખેંચી લીધો. હવે પાછી આ ટાંકાની બાજુમાં અહીંયા આપણે બીજો બે ટાંકા થઈ ગયા, હવે આપણે ત્રીજો લેવાનો છે એટલે આની બાજુમાં જ પાછી સોય કાઢવાની છે. અહીંયાથી સાવ બાજુમાં નજીક રાખીને જ સોય કાઢવાની છે. આવી રીતે દોરો ખેંચી લીધો. હવે પાછું આપણે જો આવી રીતના અહીંયાથી આ જે દાંતામાં નાખ્યો હતો હવે એની બાજુના દાંતામાં નાખવાનું છે. આવી રીતે આ બાજુના અહીંયાથી અહીંયા આ દાંતામાં લઈ લેવાનું છે, જો આવી રીતે. અને આપણો આ ત્રીજો રાઉન્ડ છે. ત્રીજો રાઉન્ડમાં આપણે સોય અહીંયા બાજુમાં નાખી દેવાની છે. બાજુ બાજુમાં જ સોય નાખવાની છે, આગી ક્યાંય સોય નાખવાની નથી. જો આપણા ત્રણ રાઉન્ડ છે, હજુ આપણે ત્રણ રાઉન્ડ કરવાના છે. જો આપણે બધા ટાંકા લેવાઈ ગયા છે, હવે આપણે પેલા દાંતિયામાંથી કાઢી લેવાનું છે. જો આવી રીતના આપણે દાંતિયો ફેરવી નાખવાનો છે અને આવી રીતના બધા ટાંકા ખેંચી લેવાના છે.
હવે આપણે કાતરથી અહીંયા આપણે થોડું કાપી લેવાનું છે. આ આ ગોળાઈને આવી રીતના રાખી અને અહીંયાથી કાતર કાપી લેવાનું છે આપણે. આવી રીતના કાપી લીધું. હવે જો આપણે કાતરથી લાંબા ટૂંકા છેડા છે એ બધા કાપી લઈએ. હવે આપણે અહીંયા લીલા કલરથી ટાંકા લેવાના છે. આવી રીતના નીચેથી સોય કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા પહેલાં વચ્ચે નાખવાની છે. પહેલાં એક વચ્ચે ટાંકો લેવાનો છે અને ફરતા લેવાના છે. પછી આવી રીતના ખેંચી લીધું. હવે પાછી અહીંયા બાજુમાં સોય કાઢવાની છે. અહીંયા આવી રીતે દોરો ખેંચી લીધો. એની જ બાજુમાં પાછી નાખવાની છે. આવી રીતે આખું આપણે ડીટીયું બનાવી લેવાનું છે ફૂલનું. અહીંયાથી પાછી સોય કાઢી, વચ્ચે ટાંકો લીધો, બે બાજુ બબે ટાંકા લઈ લેવાના છે. અહીંયા આપણે પાછો લીધો ને ખેંચી લીધો. હજુ એક લઈ લઈએ. આવી રીતે આપણું આખું ફૂલ તૈયાર થઈ જશે. દોરો ખેંચો અને અહીંયા નાખી દેવાનો છે. આ બાજુ ત્રણ લીધા, હવે આ બાજુ ત્રણ લેવાના છે. અહીંયાથી સોય પાછી હતી નાના વચ્ચે જ કાઢવાની છે આવી રીતે ને અહીંયા નાખી દેવાની છે. અહીંયા સોય નાખી આવી રીતે અને નીચેથી ખેંચી લીધી. એમ પાછી અહીંયા બાજુમાં જ કાઢવાની છે. અહીંયા તો એક જ જગ્યાએ કાઢવાની છે અને અહીંયા ફરતા થોડા આગા આગા રાખી અને ટાંકા લેવાના છે. અહીંયા સોય નાખી અને ખેંચી લીધો. હજી એક ટાંકો લેવાનો છે. એક ટાંકો અહીંયા અહીંયા નાખી સોય અને અહીંયા સુધી જો આપણે આખો બધો ડીટીઓ બની ગયું છે. જો સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે ફૂલને આવી રીતના પાછું કરી લઈએ. આપણું એકદમ સરસ ફૂલ તૈયાર થઈ ગયું છે. હજી આપણે વચ્ચે ગુલાબી કલરનો ટાંકો લેવાનો છે પાનમાં, એ આપણે લઈ લઈએ. તો આપણું સરસ મજાની ડાળ થઈ ગઈ, પાન થઈ ગયું અને ફૂલ બની ગયું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.